નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ ચાલુ છે અને આ ઋતુમાં દરેક પ્રકારની વનસ્પતિ છે સંપૂર્ણ રીતે ખીલી ઉઠે છે અને આવા સમયે સાંધાના દુખાવા મટાડવા માટેની એક આયુર્વેદિક જડીબુટી, એક અદ્ભુત દેશી વનસ્પતિ કે જે સાંધાના દુખાવામાં જબરજસ્ત રિઝલ્ટ આપે એવી વનસ્પતિનો એક સરસ મજાનો દેશી પ્રયોગ છે. સીધા પ્રયોગ ઉપર જઈએ, વધારે આપણે લેક્ચર લંબાવવો નથી. એ વનસ્પતિનું નામ છે નગોડ. નગોડનો તમને સાઈડમાં એક ક્લિપ બતાવી દઉં છું. નગોડની વનસ્પતિને કઈ રીતે ઓળખવાની? નગોડની જે વનસ્પતિ છે એ સાંધાના દુખાવા એટલા માટે મટાડે છે કેમ કે એનો મુખ્ય ગુણ છે એ શરીરની વાયુ પ્રકૃતિને ઓછી કરવાનો છે, વાયુ પ્રકૃતિને ઘટાડવાનો છે. શરીરમાં જ્યારે વાયુ પ્રકૃતિ વધી જાય ત્યારે સાંધાના દુખાવા થતા હોય તો નગોડ અહીંયા ખૂબ જ સારું પરિણામ એટલા માટે આપશે કેમ કે એ શરીરમાંથી વાયુ પ્રકૃતિને ઓછું કરશે. વાયુ પ્રકૃતિ ઓછી થશે એટલે દુખાવા ઓછા થઈ જશે. કઈ રીતે પ્રયોગ કરવાનો, પ્રયોગ જ આપણે સમજી લઈએ. સૌથી પહેલાં બે વસ્તુ લેવાની છે, એક તો નગોડના પાન અને બીજું તલનું તેલ. તલનું તેલ છે જે સાંધાના દુખાવા માટે ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. તો અહીંયા આપણે નગોડના કેટલાક પાન લઈ લેવાના છે. માની લો કે એક ખોબો લીધા કે બે ખોબો લીધા. આ નગોડના પાન છે ને એને બરાબર વાટી લેવાના છે. પાનને બરાબર વાટી અને એક પ્રકારનું પેસ્ટ જેવું થાય એ રીતે પાન બનાવવાના છે. એક લોંદો થશે, દેશી ભાષામાં એવું કહી શકાય. હવે આ નગોડના પાન છે ને એનો એક નાનકડી વાટકી જેટલો, એટલે કે 50 ગ્રામ જેટલો નગોડના પાનનો જે પેસ્ટ જેવું થાય ને એ 50 ગ્રામ જેવું આશરે આપણે નક્કી કરવાનું છે. આશરે એટલું લેવાનું છે કે એક તમે એક હાથ હોય હથેળીની અંદર એક મુઠ્ઠીમાં સમાઈ જાય એટલો નગોડના પાન વાટી અને એનો જે વાટેલો જે હોય છે ને વાટેલી પેસ્ટ, આ પેસ્ટ લેવાની છે. અને તલનું તેલ 100 mlથી લઈ અને 150 ml જેટલું તલનું તેલ લેવાનું છે. આ તલના તેલની અંદર આ નગોડના પાન જે વાટેલા છે આ પાનને તેલની અંદર નાખવાના છે અને આ તેલને પકવવા માટે મૂકવાનું છે. તેલને બરાબરનું ઉકાળવાનું છે. નગોડના પાન જે વાટીને આપણે જેની અંદર નાખ્યા છે આ તેલ છે ને તેલની અંદર આ પાન બરાબરના પાકી જાય ત્યાં સુધી ગરમ કરવાનું, એટલે કે તેલ છે ઉકળવા લાગવું જોઈએ. તેલ બરાબરનું ઉકળી જાય પછી આ થઈ ગઈ આપણી દેશી દવા તૈયાર. અને આ તેલ છે આને ગાળી લેવાનું છે. આને નગોડનું તેલ કહી શકાય. બજારમાં આયુર્વેદિક સ્ટોરની અંદર નિર્ગુંડીના તેલ નામથી આ તેલ મળે છે, જે સાંધાના દુખાવામાં ખૂબ જ અક્ષીર છે. આ તેલનો પ્રયોગ કઈ રીતે કરવાનો? તો આ જે તેલ છે ને એને જ્યાં પણ સાંધામાં શરીરમાં ગમે ત્યાં દુખાવો થતો હોય આ તેલથી માલિશ કરવાની છે. વાયુ પ્રકૃતિ વધવાથી જે સાંધાના દુખાવા, સાંધામાં ખાસ કરીને દુખાવા થતા હોય હાડકાના સાંધામાં, તો ત્યાં આ તેલની માલિશ કરવાથી ખૂબ જ સારું પરિણામ મળશે, ખૂબ રાહત થઈ જશે. હવે આ જે તેલ છે ને એને ડબ્બીમાં ભરીને રાખી દેવાનું. દરરોજ રાત્રે સૂતી વખતે જ્યાં પણ દુખાવો થતો હોય, ગોઠણ પર થતો હોય, કમર પર થતો હોય, કોણીમાં થતો હોય કે ગમે ત્યાં દુખાવો હોય ત્યાં 5 મિનિટ સુધી સૂતી વખતે માલિશ કરવાની છે. અને દિવસમાં 2 કે 3 વખત પણ માલિશ કરી શકાય, પણ રાત્રે ખાસ અચૂક માલિશ કરવાની છે. બીજું સૌથી મહત્ત્વની વાત કરી દઉં ને તો એ છે પેટ સાફ રહેવું જોઈએ.
વાયુના જે દુખાવા થાય છે, સાંધાના દુખાવા મટાડવા માટે કોઈ પણ પ્રકારનો જ્યારે આપણે દેશી પ્રયોગ કરીએ છીએ ત્યારે એની સૌથી પહેલી અને સૌથી મહત્ત્વની એક શરત છે. એ શરત એ કે પેટ બિલકુલ સાફ થવું જોઈએ. જો કબજિયાત નહીં રહે તો જ આ ઉપચાર છે એ પરિણામ આપશે, અન્યથા પરિણામ નહીં આપે. એટલે કે પેટ બિલકુલ સાફ રહેવું જોઈએ. જો સવારે પેટ સાફ થતું ન હોય, એટલે કે કબજિયાત સહેજ પણ રહેતી હોય અથવા પાચનને લગતી કોઈ પણ નાની મોટી પણ ગરબડ રહેતી હોય તો રાત્રે સૂતી વખતે એક ચમચી દેશી ગાયનું ઘી છે એ ગરમ દૂધમાં પી જવાનું, અથવા ઘી ન ફાવે તો એક ચમચી એરંડિયું છે એ પી જવાનું. એરંડિયું કાયમી ન લેવાય, થોડાક ટાઈમ પૂરતું જ, જ્યાં સુધી કબજિયાત દૂર થઈ જાય ત્યાં સુધી. રાત્રે સૂતી વખતે દેશી ઘી અથવા એરંડિયું બેમાંથી કોઈ પણ એક વસ્તુ છે એ ગરમ દૂધની અંદર નાખીને સૂતી વખતે પી લેવાનું, જેનાથી સવારે પેટ બિલકુલ સાફ થશે. અને જ્યારે પેટ બિલકુલ સાફ થશે પછી જ આ પ્રયોગ કરવો, કેમ કે અન્યથા તમે પ્રયોગ કરશો અને પેટમાં ગરબડ રહેતી હશે, પાચનની કોઈને કોઈ તકલીફ હશે અથવા પેટ સાફ થતું ન હોય અને કબજિયાત રહેતી હોય તો આ પ્રયોગ કરવાથી કોઈ પણ પ્રકારનું પરિણામ નહીં મળે અને મનમાં એક એવી ધારણા બંધાઈ જશે કે દેશી પ્રયોગથી કોઈ પણ જાતનો ફાયદો થતો નથી. એટલે દેશી પ્રયોગો જે આયુર્વેદિક ઉપચારો છે એની પહેલી શરત એ હોય છે કે પેટ બરાબર જો સાફ થતું હોય છે ને તો જ ગમે તે પ્રયોગ છે એ કામ આપે છે, અન્યથા એનો કોઈ જ રિઝલ્ટ મળતું નથી, રિઝલ્ટ શૂન્ય હોય છે. એટલે કબજિયાત ન રહે તો જ આ પ્રયોગ કરવો. નગોડનો પ્રયોગ છે, ચોમાસામાં નગોડના પાન છે એકદમ લીલાછમ હોય છે, એટલે નગોડના પાન સાવ મફતની દેશી જડીબુટી છે અને જેનાથી સાંધાના દુખાવા સંપૂર્ણ રીતે મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.